હેલો બાળમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં જે પૂછાય છે તે વિભાગ 2, જે અંકગણિત, જે 25 માર્કનો હોય છે અને તેમાં મેં તમને અગાઉ પણ વિડીયો ઘણા બધા મૂકેલા છે, તે જોયા ન હોય તે જોઈ લેજો. અને હવે કાલથી મેં બીજું ચેપ્ટર શરૂ કરેલું છે અને પહેલો વિડીયો જે બીજા ચેપ્ટરનો મૂક્યો હતો તેમાં પૂર્ણ સંખ્યાઓ પરની મૂળભૂત ક્રિયાઓ અંગેના ગુણધર્મો અંગેના પ્રશ્નો મૂકેલા, સમજૂતી પણ આપેલી અને ઉદાહરણ સાથે સમજૂતી આપેલી. તે વિડીયો જોયો ન હોય તો જોઈ લેવો. તેમાં પૂર્ણ સંખ્યાઓના સરવાળા અંગેના પ્રશ્ન હતા, પછી સંખ્યાઓના સરવાળા, બાદબાકી, ગુણાકાર અથવા સંખ્યાની ઘાતના પરિણામથી મળતી સંખ્યાઓનો એકમનો અંક કેવી રીતે શોધવો, એકમનો અંક કેવી રીતે શોધવો તે પણ મેં સમજાવેલું અને તેના ઉદાહરણ પણ અગાઉની એક્ઝામમાં પૂછાયેલા હોય ને તેવા ઉદાહરણ પણ મેં તમને આપેલા. અને તે વિડીયો તમે જો ન જોયો હોય ને તો પહેલાં તમારે તે વિડીયો જોઈ લેવાનો અને તેમાંથી તમને એક માર્ક તો પાકો મળી જશે. આમાંથી બેઠું ન પૂછાય, પણ આની જે શીખવાની પદ્ધતિ છે એ પદ્ધતિ તો બધાને સરખી જ હોય, એટલે આમાં તમને વધારે ને વધારે માર્ક મળી શકશે. એટલે તમારે તે વિડીયો જોઈ લેવા પહેલાં. અને આજે હું તમને એક ત્રીજું ચેપ્ટર જે આવે તે વિભાજ્યતાની કસોટીઓ, જે વિભાજ્યતાની કસોટી મતલબ કે એમાં ભાગાકાર બાબતનો તમને ગમે એ પ્રશ્ન પૂછાયેલા હોય તો એના જવાબ તમારે કેવી રીતે લખવા તે હું સમજાવું. તો આપણે જોઈએ તો અહીંયા મહત્ત્વનો મુદ્દો તમારે પહેલાં એક ખાસ યાદ રાખી લેવાનો. તો નીચેની ભાગાકારની ક્રિયાઓનો અભ્યાસ કરવાનો. પહેલાં તમારે એનો ભાગાકારમાં કેવી રીતે ભાગાકાર કરવો અને કઈ સંખ્યા ભાગાકારમાં કઈ સંખ્યાને શું કહેવાય તે પણ જોઈ લેવાનું. તો અહીંયા જોઈએ ને તો 34 ભાગ્યા 6 છે, બરાબર? તો આ 34 છે તે ભાજ્ય કહેવાય અને 6 તે ભાજક છે અને ઉપર જે હોય 5 છે તે ભાગફળ છે અને જે સંખ્યા અહીંયા 30 જે છે તે એને ઘડિયામાં આવતી હોય એટલા માટે આ જે 4 છે તે શેષ વધી કહેવાય. એટલે આ એક ભાગફળ, ભાજક, ભાજ્ય અને ભાજક અને શેષ, એ ચાર શબ્દ તમારે યાદ રાખવાના ક્યાં શું આવે. અને તમને દાખલો જ્યારે પૂછાય ત્યારે શું પૂછેલું છે તે પ્રમાણે તમારે દાખલો ગણવાનો. તો એ દાખલો ગણવા માટેના એક સૂત્ર હોય, જો આ સૂત્ર તમારે પાકું કરી લેવાનું. જો અહીંયા છે ભાજ્ય બરાબર કૌંસમાં છે ભાજક વત્તા ભાગફળ, સોરી ભાજક ગુણ્યા ભાગફળ કૌંસમાં 0 વત્તા શેષ.
તો અહીંયા છે ને જો આ ભાજ્ય કઈ સંખ્યા છે, તો આ ભાજ્ય છે, ભાજક, તો આ ભાજક, પછી ભાગફળ અને પછી શેષ. તમને અહીંયા દાખલામાં ગમે એક વસ્તુ પૂછેલી હોય, ભાજક પૂછેલું હોય તો ભાજકને બહાર લઈ લેવાનું, ભાજક પૂછેલું હોય તો ભાજ્યને બહાર લઈ લેવાનું. આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો અને શેષનો હંમેશા સરવાળો કરવાનો, એટલું યાદ રાખવાનું. એટલે તમારો દાખલો કોઈ પણ રીતે પૂછે ને તો જવાબ મળી જાય. અને એટલા માટે તમારે છે ને અહીંથી એટલું તમારે પાકું કરવું પડશે. આ તમારે એટલું ખાસ આ અહીંથી એટલું તમારે પાકું કરી લેવાનું ને એટલે તમને કોઈ પણ પ્રશ્ન પૂછાય તમને આવડી જાય. આ જોઈ, હવે આ વિભાજ્યતાની કસોટીઓ કહેવાય. હવે આ 2, 4 અને 8ની કસોટી વિશે સમજાવું. આ પહેલાં 2ની, કોઈ પણ બેકી સંખ્યાને હવે કૌંસમાં જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 અને 0 હોય, તમને એકી સંખ્યા અને બેકી સંખ્યા આવડવી જોઈએ. એ આવડે ને એટલે આવડી જાય. બેકી સંખ્યા હોય ને એમાં એકમનો અંક 0 હોય એ પણ બેકી જ હોય, તેને 2 વડે નિશેષ ભાંગી શકાય. ઉદાહરણ તરીકે જોઈએ 30, 42, 88 એ બધી એવી સંખ્યા છે જે બેકી છે અને એને 2 વડે ભાંગી શકાય. હવે 4ને જોઈએ, જે સંખ્યાના અનુક્રમે દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા બનતી 2 અંકવાળી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય, તો તેવી સંખ્યાને 4 વડે નિશેષ ભાંગી શકાય. ઉદાહરણ તરીકે જોઈએ તો અહીંયા 324ને 4 વડે નિશેષ ભાંગી શકાય છે, કારણ કે 24ને 4 વડે નિશેષ ભાંગી. અહીં તમે જોયું દશકનો અંક અને એકમનો અંક, આ જે છે ને આ 2 દશક ને 4 એકમ, એને બદલવાના નહીં, એમ જ રહેવા દેવાના અને 4 વડે ભાંગી શકાય ને તો તે સંખ્યા 4ની ચાવીમાં આવી શકે. એટલે કે આ સંખ્યાને 4 વડે ભાંગી શકાય. આપણે આખી રકમનો ભાગાકાર કરવા નહીં જવાનું, પહેલાં એકમ દશક બે શબ્દ તે બે આંકડા જ જોવાના. હવે આગળ જોઈએ, જે સંખ્યાના અનુક્રમે શતક, શતક એટલે 100, 100નું સ્થાન હોય ને, દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા બનતી 3 અંકવાળી સંખ્યાને 8 વડે નિશેષ ભાંગી શકાય. અહીંયા એવું છે, અહીંયા જે 4માં હતો ને તે એક દશકનો અંક ને એકમનો અંક હતો, તો અહીંયા 8માં છે ને એમાં શતકનો અંક પણ જોવાનો, દશકનો અને એકમનો, પાછળથી જમણી સાઈડથી 3 અંક જોવાના. અહીંયા જોઈએ ને તો 184 છે, તેને આપણે 8 વડે નિશેષ ભાંગી શકીએ, કેમ કે આ એકમ દશક અને 100, આને તમે ભાગાકાર જો મેં ભાગાકાર કર્યો ને તો નિશેષ શેષ વગર શેષ વધી નથી, એટલે આ એક 8 વડે ભાંગી શકાય એવી સંખ્યા છે. આ ત્રણે ત્રણ કેવી રીતે સંખ્યા તમને કેમ આપી અને અંક કેવી રીતે છેલ્લા આપેલા છે એના આધારે તમારે જવાબ નક્કી કરવાના. એવી રીતે હવે 3, 6, 9 અને 18ની ચાવી જોઈએ.
જે સંખ્યાના અંકોનો સરવાળો 3ના ગુણકમાં હોય તેવી સંખ્યાને 3 વડે નિશેષ ભાંગી શકાય. ઉદાહરણ તરીકે 381ને 3 વડે નિશેષ ભાંગી શકાય છે, કારણ કે આપણા આ જે અંક છે ને એનો સરવાળો કરવાનો, જે અંક આપ્યા હોય ને એનો સરવાળો કરો. આ સરવાળો કરીએ ને તો 12 આવ્યા ને, તો 12 છે એ 3ના ઘડિયામાં આવે, 3 છોક 12 આવે ને, એટલે કે આ સંખ્યા એવી છે કે જેને 3 વડે નિશેષ ભાંગી શકાય. હવે આ 6નું જોઈએ તો 3 વડે નિશેષ ભાંગી શકાય તેવી બધી જ બેકી. હવે 3 આમાં ધ્યાન નહીં રાખવાનું, 3માં જે હતા ને તો એકી બેકી બંને સંખ્યા આવી શકે, પણ જે 6 છે એમાં બધી બેકી જે સંખ્યા આવતી છે ને 3 વડે ભાંગી શકાય ને બેકી સંખ્યા જે આવતી હોય ને તેના જ 6 વડે ભાંગી શકાશે. અહીં જોઈએ ને તો 536 આપ્યા, બરાબર? તો છેલ્લે 36 છે ને એના કારણે તેને 6 વડે ભાંગી શકાય. એની જગ્યાએ 9 હોય કે 21 હોય કે તો એને 6 વડે ભાંગી શકાય નહીં. 9 ને 21 ને 3 વડે ભાંગી શકાય, પણ એકી સંખ્યા કહેવાય ને એટલે એને ભાંગી શકાય નહીં. તો અહીંયા આ જે છેલ્લે બેકી સંખ્યા હોવી જોઈએ 6ની ચાવીમાં, એ યાદ રાખવાનું. પછી હવે 9ની જોઈએ. હવે જોઈએ 9ની. જે સંખ્યાના અંકોનો સરવાળો 9ના ગુણકમાં હોય તેવી સંખ્યાને 9 વડે ભાંગી શકાય. હવે આ અંકોનો સરવાળો કરવાનો. અહીં 13,824 છે, તેને 9 વડે ભાંગી શકાય કે તે જોવા માટે પહેલાં તેના અંકનો સરવાળો કરવાનો. અંકનો સરવાળો કર્યો તો કેટલો આવ્યો? 18 આવ્યો ને, તો 18 છે 9ના ઘડિયામાં આવે, એટલે 9 ને 18ને છે 9 વડે ભાંગી શકાય. આખી સંખ્યાને આપણે આખી સંખ્યાને કેવી રીતે, આખી સંખ્યાને ભાગાકાર કરી દીધી તો સમય વધારે જાય ને, એટલે આખી સંખ્યા નહીં પણ સરવાળો કરી નાખવાનો અંકનો, અને જે અંકનો સરવાળો આવે તે ભાંગી શકાતો હોય તો તે 9ની ચાવીમાં આવી શકે. હવે 18 જોઈએ. જે સમ બેકી સંખ્યાને 9 વડે નિશેષ ભાંગી શકાય તો તે સંખ્યાને 18 વડે પણ નિશેષ ભાંગી શકાય. અહીંયા પણ પહેલાં જેવો નિયમ છે કે જે બેકી સંખ્યા જે હશે ને 9ની સંખ્યામાં 9 વડે ભાંગી શકાતી છે, પણ જે બેકી છે ને તેને જ 18 વડે ભાંગી શકાય છે, એટલે એ ખ્યાલમાં રાખવું 8ની કસોટી માટે. હવે 5 અને 10ની કસોટી જોઈએ. 5 અને 10ની જે સંખ્યાના એકમના સ્થાને 0 અને 5 આ બે અંકોમાંથી કોઈ એક અંક હોય તેવી સંખ્યા 5 વડે નિશેષ ભાંગી શકાય. હવે અહીંયા તમારે 0 અને 5 બે વસ્તુ જ યાદ રાખવાની. આ બે અંક જેમાં હોય ને એને 5 વડે નિશેષ ભાંગી શકાય. પછી 10ની જોઈએ. જે સંખ્યાના એકમ સ્થાને 0 હોય તેવી સંખ્યાને 10 વડે. હવે અહીંયા 10 માટે એક જ વસ્તુ યાદ રાખવાની કે એક જે એકમનો અંક હોય ને એ 0 હોય ને તેને તમે 10 વડે નિશેષ ભાંગી શકો. એટલે અહીંયા જો 530 આપ્યા છે તો અહીંયા 0 છે, અને આ જે 0 અને 5 વાળામાં જો અહીંયા 3785 હતા ને તો અહીંયા 5 છે, અહીંયા 0 છે, એને 5 વડે નિશેષ ભાંગી શકાય.
હવે 11ની કસોટી જોઈએ. જે સંખ્યાના એકી સ્થાનના એ અને બેકી સ્થાનના અંકોનો સરવાળાનો તફાવત 0 હોય અથવા 11 વડે નિશેષ ભાંગી શકાય તેવી સંખ્યા જેટલો હોય તો તેવી સંખ્યાને 11 વડે નિશેષ. હવે આપણે 11 વડે નિશેષ ભાંગી શકાય કે તે જોવા માટે તમારે શું કરવાનું? એકી સ્થાન, એકી સંખ્યા નથી કીધું, પણ એકી સ્થાન જોવાનું, બેકી સ્થાન જોવાનું અને એનો પાછો તફાવત જોવાનો. તફાવત 0 હોય અથવા તો જે સંખ્યા આવી એને એ 11 વડે ભાંગી શકાય તેવી સંખ્યા હોય તો તેને 11 વડે ભાંગી શકાય એમ કહેવાય. અહીંયા ઉદાહરણ આપ્યું, બરાબર? 59,125 છે, બરાબર? એ સમસ્થાન એટલે કે બેકી સ્થાન. આમાં બેકી સ્થાન કયા કયું છે? તો કે આ એકમના દશક, આ બેકી સ્થાન, આ બેકી સ્થાન કહેવાય, પણ આ બેકી એટલે 9 વત્તા 2 કરો તો 11 થાય. અને વિષમ સ્થાન, હવે વિષમ સ્થાન તો આ 5 છે, આ 1 છે અને આ 5 છે, એ એક સ્થાનમાં કહેવાય. આ 5 વત્તા 1 વત્તા 5 એટલે 11. આ 11 11ની બાદબાકી કરો, આ તફાવત કયો આવ્યો? તો 0. એટલે 0 જે આવ્યો ને એના કારણે આ સંખ્યાને 11 વડે ભાંગી શકાય તેવું નક્કી થઈ ગયું. હવે એક બીજું એવી રીતે જોઈએ તો 62,909 છે. આ સંખ્યાને આ સમસ્થાનના અંકો, પહેલાં સમસ્થાન એટલે બેકીના સ્થાને જે હોય એ, એટલે 2 અને 0 છે, તો 2 વત્તા 0 કરો એટલે 2 થઈ ગયા. વિષમ સ્થાન એટલે એકી સંખ્યા હોય, એકીમાં જે સ્થાનમાં હોય તે, તો 6 9 અને 9 એનો સરવાળો કરો ને તો 24 થાય. તો 24માંથી 2 બાદ કરો એટલે 22 થાય, એટલે 11 દુ 22 થાય. એટલે આ સંખ્યા પણ એવી છે કે જેને 22 વડે ભાંગી શકાય. તમારે આના માટે ખાસ તો ઘડિયા પાકા કરી લેવાના. 1થી 20 ઘડિયા તમારે પાકા હોવા જોઈએ. 1થી 20 ઘડિયા પાકા હોય એટલે તમને આ ચેપ્ટર સમજાય જાય. હવે આ ચેપ્ટર માટે અગાઉમાં જે પૂછાયેલા છે તે પ્રશ્નો જોઈએ. અગાઉની એક્ઝામમાં પૂછાયેલો છે એક કે 76,000 અને 76,076ને 13 વડે ભાંગવાથી ભાગફળ કેટલું મળે? બરાબર? આ 2019માં પૂછાણો, 18માં પણ પૂછાયેલો છે. તો એને તમારે બીજું કાંઈ નહીં કરવાનું, 13 વડે ભાગાકાર કરવાનો. 13 વડે ભાગાકાર કરો, જે ભાગફળ મળે તે એનો જવાબ. એટલે જવાબ આપણે અહીંયા 5852 આવી જાય. હવે બીજા જોઈએ પાંચ અંકોની નાનામાં નાની એવી કઈ સંખ્યા છે કે જેને 75 વડે નિશેષ ભાંગી શકાય? આ પણ 2014માં પૂછાયેલો છે. હવે પાંચ અંકની નાનામાં નાની એવી આ ઓપ્શન આપી દીધા છે. આ ઓપ્શન છે, ઓપ્શનના આધારે આપણે નક્કી કરવાનું. તો આમાં 75નો ઘડિયો તો આવડતો નહીં, એટલા માટે તમારે અવયવ પાડી લેવાના. હવે 25 25 25 થાય અને 25 તેરી 75 થાય, એટલે તમારે 25ના ઘડિયામાં અને 3ના ઘડિયામાં જે સંખ્યા આવતી હોય ને તે તમારો અહીંયા જવાબ આવશે. તો આ 10,025 છે, એ 25ના ઘડિયામાં આવે, પણ એનો અંકનો સરવાળો 3ની ચાવી યાદ કરો તો અંકનો સરવાળો અહીંયા 8 આવ્યો, તો આ 3ના ઘડિયામાં ન આવે, એટલે આ નહીં આવે બી એ. પછી આ બી જોઈએ ને તો આમાં છેલ્લે 5 છે એટલે 25ના ઘડિયામાં નહીં આવે, એટલે 6ના 3ના ઘડિયામાં આવે, એનો અંકનો સરવાળો 6, પણ આ 25માં નહીં આવે, એના કારણે બી પણ જવાબ નહીં આવે. અને સી જવાબ જોઈએ તો આ જે સી જવાબ જોઈએ ને તો એ 25માં આવશે, પણ એનો અંકનો સરવાળો 13 છે એટલે 3ના ઘડિયામાં નહીં આવે. અને આ ડી એક જ જવાબ એવો છે કે જે 3ના ઘડિયામાં આવે છે અને 25ના ઘડિયામાં પણ આવી શકે, એટલે જવાબ આવશે ડી. આવો કોઈ પણ પૂછાય ને તો પહેલાં એનો તમારે ટૂંકમાં રૂપ 75નું પહેલાં જેના ઘડિયામાં 75 આવતા હોય ને બે અંક લઈ લેવાના. એટલે કેમ 3 ને 25, 3 ને 25માં જે સંખ્યા આવતી હોય ને તે તેનો જવાબ આવે. આવી રીતે તમારે ગણવાનો, જવાબ લાવવાનો. હવે ત્રીજો ઓપ્શન જોઈએ, 2013માં પૂછાયેલો છે. 5.029ને એવી કઈ સંખ્યા વડે ભાંગવાથી પરિણામમાં 50.29 પ્રાપ્ત કરી શકાય? અહીંયા તમને ઓપ્શન જવાબ પણ આપ્યા છે. તો અહીંયા પહેલાં તમારે છે ને અહીંયા દશાંશ અપૂર્ણાંકમાં આપ્યો ને એમાં તમારે પહેલાં સાદા અપૂર્ણાંકમાં ફેરવવું પડશે. આ 5.029 ભાંગ્યા એક્સ, આ લોકો આપણને ખબર નથી કોના જોડે, એટલે એક્સ લઈએ, બરાબર. તો એનો પહેલાં ભાગાકારના રૂપમાં તમારે એને આવી રીતે મૂકવાનું, પછી દશાંશ અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવતા આવડવું જોઈએ. અહીંયા તમારે જો 5.029 છે એટલે કેટલા જમણી સાઈડથી અંક ગણવાના, 1 2 ને 3 અંક છે ને, તો તમારે જમણી સાઈડથી 3 0 મૂકવાના. એટલે 1 2 3 0 મૂકી દીધા એટલે 1000 થઈ ગયા અહીંયા. એટલે અહીં આ પોઈન્ટ દૂર કરી દેવાનો અને અહીંયા નીચે 1000 મૂકી દેવાના. અને આ જે છે એમાં કેટલા જમણી સાઈડથી ગણો 1 અને 2, એટલે એ પોઈન્ટ દૂર કરવા માટે અહીંયા નીચે પોઈન્ટ દૂર કરી દેવાનું, ઉપર 2 મીંડા મૂકી દેવાના, એટલે 100 મૂકી દેવાના. અને પછી તમારે આનો છેદ ઉડાડી દેવાના. એટલે તમે છેદ ઉડાડો, આ સંખ્યા આ ગઈ, આ ગઈ, આ ગઈ, આ જો મેં ઉડાડેલા રહ્યા, આ જતા રે. પછી છેલ્લે કેવું હોય, એકના છેદમાં 10 વધ્યા, એકના છેદમાં 10 વધ્યા. તમે એને દશાંશ અપૂર્ણાંકમાં લખો, અહીં જવાબ તમારે દશાંશ અપૂર્ણાંકમાં આપવાનો છે. એટલે દશાંશ અપૂર્ણાંકમાં લખવા માટે તમારે એને દશાંશ અપૂર્ણાંકમાં લખવો પડે, તો 0.1 જવાબ આવે.
હવે નીચેના પૈકીની મોટામાં મોટી કઈ સંખ્યા વડે 9,59,595ને નિશેષ ભાંગી શકાય? હવે અહીંયા તમારા આ સંખ્યા જે છે ને એમાં આમાંથી મોટામાં મોટી શોધવાની, તો આ તમારામાં ભાગાકાર જ કરવો પડે. તો જોઈએ ને તો આ બે સંખ્યા નથી આવતી, આ બે સંખ્યા આવે, તો આ સંખ્યા નાની છે અને આ સંખ્યા મોટી છે, એટલે આપણો જવાબ આવશે અહીંયા 37. પછી બીજો 5 નંબરનું ઉદાહરણ જોઈએ તો 56 છે, પછી ફૂદડી છે, પછી 890 છે. આમાં ફૂદડીની જગ્યાએ કઈ સંખ્યા તમે લેશો કે જેને 13 વડે નિશેષ ભાંગી શકાય? ફૂદડીની જગ્યાએ આ ફૂદડી છે તેની જગ્યાએ તમારે આમાંથી 1, 3, 5 અને 7 એમાંથી વારા પછી તમારે અહીંયા કોઈ પણ એક એક સંખ્યા મૂકતી જવાની અને ભાગાકાર કરવાનો, જેથી કરીને તમને ખબર પડી જાય. તો અહીંયા તમે છે ને અહીંયા 5 મૂકશો ને તો તમારે 13 વડે ભાંગી શકશો અને નિશેષ જવાબ મળશે. એટલે અહીંયા જવાબ આવશે 5. હવે 6 નંબરનું ઉદાહરણ જોઈએ, 2007માં પૂછાયેલું. ત્રણ સંખ્યાઓનું ગુણનફળ 7980 છે, જેમાંની બે સંખ્યાઓનું ગુણનફળ 228 છે, તો ત્રીજી સંખ્યા કઈ છે? અહીં ત્રીજી સંખ્યા કઈ? બે સંખ્યાનું ગુણનફળ તમને આપી દીધું, ત્રીજી કઈ આપણે ધારી લેવાનું એ બી સી ત્રણ સંખ્યા છે, બરાબર? તો એ બીની તમને આપી છે અને સીની નથી ખબર, તો આ જે એ બીની સંખ્યા આપીને તેની જોડે સીને ભાગાકાર કરવાનો. તો ભાગાકાર કરવા માટે તમને આ 200 કાં છેદ ઉડાડતા આવડતા હોવો જોઈએ. 228 તો મોટી સંખ્યા કહેવાય, ભાગાકાર કેવી રીતે કરો? આવું જ્યારે કરો ને ત્યારે ભાગાકારની રીતે લખી નાખવાનું આવી રીતે, અને પછી આ ઓપ્શન ઉપર જવાનું. પહેલાં એકે તો તમે ભાગાકાર એટલે એક તો નાની સંખ્યા એટલે એકે નહીં હાલે, એટલે આ બે ઓપ્શન તો દૂર જ થઈ ગયા. હવે બે આને ગુણ્યા 2 કરવાના તમારે, તોય તમારે આના જેટલું આ થઈ શકે નહીં, આ સંખ્યા જેટલી સંખ્યા ન થાય, એટલે આ પણ નહીં આવે. અને પછી છેલ્લે તમારે છેલ્લે જે જવાબ રહ્યો હોય ને એની જોડે તમારે એનો ભાગાકાર કરી જોવાનો. એટલે તમારે આ 228 ગુણ્યા 3 કરો ને એટલે 684 આવે, એટલે એની જોડે પહેલાં બાદબાકી થઈ જાય અને પછી 1140 વધે, એટલે 228 ગુણ્યા પાછા 5 કરો ને એટલે એટલો જવાબ આવી જાય. એટલે અહીં નિશેષ જવાબ આવી ગયો. તમારે આના ઓપ્શન ઉપરથી પહેલાં જવાબ લાવવાની કોશિશ કરવાની, પછી છેલ્લે જે વધે ને એ જવાબ આવે. 7 નંબર જોઈએ. નીચેના પૈકી કઈ સંખ્યાને 13 વડે ભાંગવાથી ભાગફળ 23 અને શેષ, અહીંયા એવું કે ભાગફળ 23 આવે ને 7 શેષ વધે. તો પેલું તમને પહેલાં મેં સમજાવેલું ને એ સૂત્ર તમને અહીંયા લાગુ પડશે. અહીંયા આપણે ભાજ્ય શોધવાનું છે. ભાજક તો આપી દીધેલ છે 17 અને ભાગફળ પણ 23 છે અને શેષ પણ આપી દીધી. ભાજક અને ભાગફળનો ગુણાકાર અને શેષ તેમાં ભેળવવાની, એટલે આપણે જવાબ આવી જાય 398 આવી ગયો છો. આવી રીતે તમને જો એક મેં ઉદાહરણ પણ એવી રીતે સમજાવેલું ઉપર જે પહેલાં તે સમજાવેલું ને એ.
હવે 8 નંબરમાં જોઈએ, અહીંયા પણ દશાંશ અપૂર્ણાંકવાળો દાખલો આવ્યો. 93.40ને 0.015 વડે ભાંગવાથી મળતા પરિણામની લગભગ કિંમત કેટલી? અહીંયા લગભગ કિંમત પૂછી છે. તો અહીંયા પણ પહેલાં સાદા અપૂર્ણાંકમાં ફેરફાર કરવાનો. એટલે અહીંયા 2 છે તો પોઈન્ટ દૂર કરવા માટે 0 2 મૂકી દેવાના અને 1, બરાબર. અને અહીંયા 3 છે, પોઈન્ટ 1 2 ને 3 પછી પોઈન્ટ, એટલે અહીંયા 1000 મૂકવાના, 15 છેદ ઉડાડવાના, પછી આનો બેનો ગુણાકાર કરવાનો, પછી ભાગાકાર કરવાનો, એટલે 6226.67 આવ્યા. એટલે આ 6226 છે એ કોની નજીક છે? તો કે 600ની નજીક છે ને. એટલે 6000, જો એકમ દશક સો અને હજાર, એટલે 6000ની નજીક છે. એટલે અહીંયા જવાબ જે નજીક હોય ને એની જવાબ આવે, આપણો જવાબ આવે, એટલે જવાબ આવશે 6000. હવે ભાગાકારની પ્રક્રિયામાં જો ભાજક 21, ભાગફળ 16 તથા શેષ 27 હોય તો ભાજ્ય, જો અહીંયા પણ તમને અહીંયા ઉપર જે દાખલો હતો આ એના જેવો જ છે. ભાજક પહેલાં શોધવાનું છે, પછી ભાજકને ભાગફળનો ગુણાકાર કરી નાખવાનો, શેષનો સરવાળો કરવાનો અને આપણો જવાબ 843 આવી જાય. થોડું થોડું તમારે પણ પ્રેક્ટિસ કરવાની, હું સમજાવું પછી તમારે તેનો તે દાખલો ગણવાની પ્રેક્ટિસ કરવાની, એટલે તમને આવડી જાય. હવે 10 નંબરમાં જોઈએ, એ પણ 2003માં પૂછાયેલો છે. અહીં 13013 સંખ્યાને 13 વડે નિશેષ ભાંગી શકાય છે, એ પાકું છે, બરાબર. પણ 5 અંકોની નાનામાં નાની સંખ્યા શોધો કે જેની શરૂઆત 14 હોય અને 13 વડે નિશેષ ભાંગી શકાય. હવે 5 અંકની આપણે નાનામાં નાની સંખ્યા એવી શોધવાની કે એની શરૂઆત 14થી થતી હોય અને તેને પાછું 13 વડે ભાંગી શકાતું હોય. તો અહીંયા જોઈને આ 6 અંકની થઈ ગઈ, એટલે આ જવાબ નહીં આવે. અને આ છે પણ આને તે 13 વડે ભાંગી શકાતી નથી. હવે આ બે આ છે ને આને 13 વડે ભાંગી શકાય, આને તે, પણ આ સંખ્યા નાની છે અને આ સંખ્યા મોટી છે અને આ સંખ્યા નાની છે, એટલે આપણો જવાબ આવશે આ 14001. આ 14040 એ મોટા છે, આપણે નાનામાં નાની પણ કીધું હતું, આખું વાંચો ને તો તમને ખબર પડી જાય. નાની શોધવા નથી ને એટલા માટે આપણે આ જવાબ આવશે. હવે અહીંયા 39,497માં નાનામાં નાની એવી કઈ સંખ્યા ઉમેરવી જોઈએ કે જેથી પરિણામમાં મળતી સંખ્યાને 3 વડે નિશેષ ભાંગી શકાય? આ 2000માં પૂછાયેલો છે. તો આના માટે તમારે એના અંકનો સરવાળો જ કરવાનો રહે. અંકનો સરવાળો કરો ને તો 32 આવે અને આપણે 3 વડે ભાંગવાનું છે. 32 ને 3 વડે ભાંગી શકાતો નથી, તો આપણે આમાંથી કોઈ પણ સંખ્યા મૂકી જોવાની. 2 મૂકો તો 34 થઈ જાય, એ પણ ન આવે. આ મૂકો તો વધી જાય, 38 થઈ જાય, એ પણ નહીં આવે. તો એક જ એવો છે કે 32માં 1 ભેળવો એટલે 33 થાય ને એને 3 વડે ભાંગી શકાય, એટલે આપણો જવાબ આવે 1. હવે અહીંયા તમને 2099માં પૂછાયેલો દાખલો આપેલો છે કે 12,53,750 સંખ્યા નીચેના પૈકી કઈ સંખ્યાઓ વડે વિભાજ્ય છે? આ સંખ્યા જે આપી છે ને આ સંખ્યાને તમને કીધું કે આ પાછળનો અંક જોવાનો. આવી જ્યારે આવું આપેલું હોય ને મોટી સંખ્યા ત્યારે ભાગાકાર કરવા નહીં જવાનો. જો પાછળનો અંક છે 0 છે ને, તો 0 છે એ 5ની ચાવીમાં પણ આવી શકતો હતો અને 10માં પણ. વિભાજ્યતાની ચાવી જે હતી ને શીખવાડી હતી ને આગળ, એમાં 5માં પણ આવે ને 10માં પણ આવે, એટલે આ બંને તેનો જવાબ આવે. હવે 13 નંબરનું ઉદાહરણ જોઈએ, 98માં પૂછાણેલો છે. જો 5432 અને અહીં ફૂદડી છે પછી 4 છે, સંખ્યાને 9 વડે નિશેષ ભાંગી શકાય તો ફૂદડીની જગ્યાએ કયો અંક હોઈ શકે? અહીં તમને આની જગ્યાએ કયો અંક આવે તો તમે 9 વડે ભાંગી શકો એવું એમ. તો આપેલી સંખ્યાના અંકોનો સરવાળો, આ જે સંખ્યા છે ને એનો અંકનો સરવાળો કરે ને તો 21 આવે. 21 આવે તો 21ને 9 વડે ભાંગી શકાય નહીં. તો 21માં 1 ભેળવો તો 22 થઈ જાય. 22ને પણ તમે 9 વડે ભાંગી શકતા નથી. આ 6 છે, 21માં 6 ભેળવો એટલે 27 થઈ જાય, એટલે 27ને તમે 9 વડે ભાંગી શકો, એટલે જવાબ આવે આપણો 6. હવે 14 નંબરનું ઉદાહરણ જોઈએ જે 98માં છે. હવે 500 સુધીમાં એવી કેટલી સંખ્યાઓ હશે કે જેને 3 અથવા 5 બંને વડે ભાંગી શકાય? અહીં અથવા શબ્દ વાપરેલો છે, ખાસ યાદ રાખવાનો. 3 ને 5માં બંનેમાં ભાંગી શકાય એવી સંખ્યા નહીં, 3 વડે ભાંગી શકાય અલગથી અને 5 વડે પણ ભાંગી શકાય તેવી સંખ્યા શોધવાની કીધી. એટલે તમારે પહેલાં અહીંયા 1થી 500માં 3 વડે ભાંગી શકાય ને તેવી સંખ્યા શોધવાની. એ શોધી તો 166 આવી. પછી 1થી 500માં 5 વડે તો એ 100 આવે, બરાબર. હવે બંનેમાં ભાંગી શકાતી હોય ને એવી શોધવાની. એટલે કેટલા 5 તેરી 15 થાય, તો 15 વડે ભાંગો ને તમે 500ને તો 33 આવે. 33 સંખ્યા એવી છે કે જે 3 વડે પણ ભાંગી શકો અને 5 વડે પણ ભાંગી શકો. એટલે તમને જે આ જે 166 અને 100 જે સંખ્યા મળી ને એમાંથી તમારા 33ને બાદ કરી નાખવાની અને પછી તે જે જવાબ આવે ને એ તમારો જવાબ આવે. હવે 3 વડે ભાંગી શકાય તેવી સંખ્યા કેટલી? તો 166 અને 5 વડે ભાંગી શકાય તેવી કેટલી? તો કે 100. આ બે નો સરવાળો જે આવે એમાંથી આ 33 બાદ કરી નાખ્યા એટલે 233 જે જવાબ આવ્યો ને એ આપણો જવાબ આવે. આ અથવા છે ને એ એક યાદ રાખવાનું. અહીંયા તમને 3 અને 5 બંને વડે એવો કદાચ અહીંયા આપ્યો હોત ને તો તમારે જવાબમાં ફેરફાર થાય, પણ અહીંયા અથવા છે, 3 અથવા 5 બંનેમાં, બંને આ 3માં ભાંગી શકાય, પછી 5માં પણ ભાંગી શકાય એવી, બંનેમાં નહીં પણ 3ની અલગ હોય અને 5ની પણ અલગ હોય. આ કેમ બે અલગ અલગ છે એવી.
નીચેનામાંથી કઈ સંખ્યાને 4 વડે નિશેષ ભાંગી શકાય? આના માટે તમને વિભાજ્યતાની જે કસોટી હતી એનો ઉપયોગ કરવાનો. છેલ્લા બે અંક છે ને એ તમારે બેકી અંક હોવા જોઈએ, એટલે છેલ્લા બે અંક બેકી હોય એવી આ એક જ છે 68 વાળી, તો આપણો જવાબ આવી જાય આ. નીચે આપેલી સંખ્યાઓ પૈકી કઈ સંખ્યાને 45 વડે નિશેષ ભાંગી શકાય? આ 45 આપ્યા તો 45નો ઘડિયો આપણને આવડતો ન હોય, પણ 9 પંચા 45 થાય એવી રીતે તમારે કરી એનું નાનું ટૂંકું રૂપ આપવું પડે. 9 એટલે અહીંયા જે આ સંખ્યા જે આપી છે ને એમાંથી 9 અને 5ની એમાં જે આવતી હોય ને એ સંખ્યા તમારો બની શકે. તો આ પહેલી જોઈએ ને તો આ 21 એનો સરવાળો આવ્યો, બરાબર? તો 9 એકા 9, 9ના ઘડિયામાં 21 આવે નહીં. પછી અહીંયા 17 સરવાળો આવ્યો, 17ના ઘડિયામાં 17 પણ 9ના ઘડિયામાં આવતા નથી અને આમાંથી એક જવાબ પણ આવતો નથી, એટલે આપણો જવાબ એક સી બની જાય. કેમ કે આ જે આનો સરવાળો છે એ પણ 9ના ઘડિયામાં 18 આવી શકે અને છેલ્લો અંક 0 છે એ 5ના ઘડિયામાં આવી, 5ની ચાવીમાં આવી શકે, એટલે આપણો જવાબ આ આવી જાય સી. 33ને કઈ સંખ્યા વડે ભાંગવાથી ભાગફળ 55 મળે? તો આના માટે તમારે ટૂંકું રૂપ જ આપવું પડે. 33 ભાગ્યા 55 કરો તો 11 તેરી 33 અને 11 પંચા 55, એટલે 3ના છેદમાં 5 તે આપણો જવાબ આવે. 18 નંબરનું જોઈએ, 95માં પૂછાયેલો, 4318ને કઈ સંખ્યા વડે ભાંગવાથી ભાગફળ 17 મળે? હવે ભાગફળ 17 મળે ને તે શોધવા માટે ધારો કે આપણે આ જે સંખ્યા હતી ને એક્સ વડે ભાંગી નાખી તો 13 ભાગફળ મળ્યું. તો એનું બીજું તમારે કાંઈ યાદ નથી રાખવાનું, જે 4318 છે ને એને ભાંગ્યા 13 કરવાના અને જે તમને જવાબ મળે તે તેનું ભાગફળ તે તેનો ભાગફળ મળ્યું. આ ભાગફળ તો આપી દીધું, પણ આ સંખ્યા મળી તમારી. આ 254 વડે 13ને ભાંગો ને તો તમારો જવાબ આવે 254. આ સંખ્યા વડે ભાંગો, બરાબર. હવે 19 નંબર જોઈએ. સંખ્યા 1 2 3 4 5 6 એવી રીતે 9 સુધી અને છેલ્લે 5 એટલા આંકડા આપ્યા અને 11 વડે નિશેષ ભાંગી શકાય કે કેમ તે ભાંગાકારની ક્રિયા કરે. આપણે તમારે ભાંગાકારની ક્રિયા નથી કરવાની, એમને તમારે કરવાનું. તમે યાદ કરો 11ની જે vibhajyatani કસોટી હતી ને એ યાદ કરો, એમાં મેં તમને સમજાવેલું કે એકી સ્થાન ને બેકી સ્થાન. આ એકી સ્થાનમાં આવેલા જુઓ ને તો આ 1 3 5 7 9 એનો સરવાળો તો 25 આવી ગયો. હવે બેકી સ્થાનનો જોઈએ તો 2 7 6 8 5 એનો સરવાળો પણ 25 આવી ગયો. બેનો સરવાળો 25 25 થઈ ગયો. હવે એ બેની બાદબાકી કરો, બેની બાદબાકી કરો, તફાવત કેવો આવ્યો તો 0 0 તફાવત આવે એટલે સમજી લેવાનું કે એ 11ના ઘડિયામાં આવી શકે અને 11 વડે નિશેષ ભાંગી શકાય. તો તમને વિભાજ્યતાની ચાવીને આધાર તમને આ જવાબ મેળવી શકે, એટલે તમને અહીંયા જવાબમાં આવશે હા. આપણે ભાંગાકારની ક્રિયા ન કરો ને તો પણ તમને આ સમજાઈ જાય.
હવે આ 1994 પૂછાય, નીચેના પૈકી 5 અંકોની એવી નાનામાં નાની કઈ સંખ્યા હશે કે જેને 91 વડે નિશેષ ભાંગી શકાય? હવે આવું જ્યારે આવે નાનામાં નાની સંખ્યા શોધવાનું કીધું તો 5 અંકની પહેલાં મોટામાં મોટી સંખ્યા જે આ તમને પહેલાં ચેપ્ટર હું સમજાવતી ને ત્યારે બધું નાનામાં નાની મોટામાં મોટી સંખ્યા સમજાવેલી, તે તમારે શોધી લેવાની. પહેલાં એ લખી લેવાની અને એમાં જે સંખ્યા વડે ભાંગવાનું કીધું ને એના વડે ભાંગવાનું. પછી જે શેષ વધે ને એ શેષને તમારે આ મોટી સંખ્યામાંથી બાદ કરી નાખવાની, પછી જે જવાબ આવે તે આપણો જવાબ આવે. આ જો આ સંખ્યા જે મોટા મોટી હતી ને એમાંથી આ 81 શેષ વધી હતી. આનો ભાંગાકાર તમે પહેલાં આની જોડે કર્યો ને 91 જોડે, તો શેષ 81 વધે, એટલે 81 પહેલાં આમાંથી બાદ કરી નાખો એટલે નાનામાં નાની સંખ્યા મળી જાય, જવાબ આવશે એ. હવે 845માંથી 5 બાદ કરતાં મળતા પરિણામને 42 વડે નિશેષ ભાંગી શકાય. હવે આપણે 845માંથી તમે 5 બાદ કરો એટલે 840 વધે અને એને 42 વડે ભાંગો એટલે 20 આવી જાય, એટલે નિશેષ તેને ભાંગી શકાય, એટલે જવાબ આવે 20. તો બસ આ મેં તમને શેક 2000 કેટલા 25 વર્ષમાં છેલ્લે પૂછાણેલા હોય ને એટલે મેં તમને 2014થી 13થી શરૂ કર્યું, 14થી તે 1994 સુધીના મેં તમને ઉદાહરણ બધા આપ્યા. હવે આ ઉદાહરણની બહાર એક પણ ઉદાહરણ આવે નહીં, આના આંકડા ન હોય, આંકડા બદલાઈ જાય, પણ આ પદ્ધતિ જે છે એ આની આ જ આવે. એટલે તમારે ખાસ આ બધા ઉદાહરણ સમજી લેવાના અને વિડીયો ન સમજાય તો બીજી વખત પણ જોવાનો, જેથી કરીને તમને સમજાઈ જાય. અને મારી યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.